તો નમસ્કાર મિત્રો, Gujarati 24 Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપના સાથે નીરજ. આપણે આજે વાત કરવાની છીએ વરસાદની કે કયા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે અને કયા જિલ્લામાં આગામી દિવસોમાં વરસાદ પડવાનો છે અતિ ભારેથી અતિ ભારે. તો આપણે જાણીએ કે કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, આપણે ઝૂમ અર્થના માધ્યમથી આપણે સમજીએ કે કયા જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને કયા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો આપણે સમજીએ. તો પહેલાં વાત કરીએ સૌરાષ્ટ્રના જિલ્લા વિશે. તો પહેલાં રાજકોટ લઈએ તો રાજકોટમાં આજે પણ વરસાદ હતો અને એટલે આજે એટલે કે 19 તારીખે વરસાદ હતો અને કાલે પણ રહેશે વરસાદ 20 તારીખના રોજ. અને વાત કરીએ જામનગર છે, મોરબી છે, ત્યાં પણ સારો વરસાદ આજે વરસી ચૂક્યો છે. તો મિત્રો, વાત કરીએ આજની એટલે 19 ઓગસ્ટની, તો કયા જિલ્લામાં વરસાદ હતો અને વરસાદ છે, તો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ આજે વરસી ચૂક્યો છે અને હાલની તકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ વરસી ચૂક્યો છે. ખાસ કરીને દ્વારકામાં જે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું તે પ્રમાણે વરસાદ. વાત કરીએ જૂનાગઢ છે, વેરાવળ છે, દીવ દમણ છે, ત્યાં પણ વરસાદ વરસ્યો અને અમરેલીમાં ભાવનગર છે, ભરૂચ છે, સુરત છે, ત્યાં પણ વરસાદ સારો એવો વરસી ચૂક્યો છે. અને આગામી એટલે કે તારીખ 20ની વાત કરીએ તો પણ વરસાદ વરસવાની એવી સારી સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લા છે તેમાં વાત કરીએ તો મોરબી, જામનગર છે, દ્વારકા છે, ત્યાં સારી વરસાદની સંભાવના છે. રાજકોટ છે, ગોંડલ છે, ત્યાં પણ સારી વરસાદની કાલે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આપણે વાત કરી લઈએ સિસ્ટમની, એટલે ગુજરાતમાં વરસાદમાં હાલની તકમાં 4 સિસ્ટમ સક્રિય હોવાથી અને અપર એર સિસ્ટમના કારણે મિત્રો વરસાદનું જોર વધશે અને સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ના ખેડવાની પણ સૂચના અપાઈ ચૂકી છે. અને વાત કરીએ તો રેડ એલર્ટમાં જોઈએ તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, સોમનાથ, પોરબંદર તે જે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના કાલે વ્યક્ત કરવામાં આવી છે. અને 20 તારીખની વાત કરી રહ્યા છીએ તો મિત્રો આપણે જુઓ, આ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે સિસ્ટમ આગળ વધતી જાય છે. ગોંડલ, રાજકોટ છે, ત્યાં સારો વરસાદ થવાની સંભાવના છે. પોરબંદર છે અને જામનગર છે, ત્યાં પણ સારા વરસાદ થવાની સંભાવના છે. ખાસ કરીને મોરબી છે, ત્યાં પણ એવી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો આ સિસ્ટમ આગળ વધે તો સારો વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં કચ્છ છે, ભુજ છે, નલિયા છે, ત્યાં પણ સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા કાલે. અને આજે પણ ઘણા જિલ્લામાં વરસાદ વરસી ચૂક્યો છે, તો એ સારી એક બાબત કહેવાય. તો અવાનવા ઇન્ફોર્મેશન અને વરસાદની live update મેળવવા માટે અમારી ચેનલ એટલે કે ગુજરાત 24 ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દો અને ફેસબુકમાં જો મિત્રો જોઈ રહ્યા છે તે લાઇક કરી દો.